Porbandar શહેર અને જિલ્લો કે જ્યાં આજે સવારે મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. સવારે 6 વાગતા જ વરસાદ વરસવાનું શરૂ થઈ ગયું. 4 કલાક સુધી સતત વરસાદ પડ્યો અને 4 કલાકમાં 2.5 ઇંચ વરસાદથી પોરબંદર શહેર પાણી પાણી થઈ ગયું. શહેરના સુદામા ચોક, જ્યુબિલી, કમલબાગ, નરસંગ ટેકરી, બોખીરા સહિતના વિસ્તાર પાણી પાણી થઈ ગયા. મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને, રાહદારીઓને મુશ્કેલી પડી. પોરબંદર શહેરના છાયા ચોકી રોડ વિસ્તારના દ્રશ્યો કે જ્યાં ઘૂંટણ સુધી પાણી ભરાઈ ગયા. મકાન અને દુકાનમાં પાણી ઘૂસી ગયા. રહીશો અને દુકાનદારો મુશ્કેલીમાં મુકાયા. આ તરફ સુદામા ચોક અને ડ્રીમલેન્ડ સુધીના રસ્તા પર પાણી ભરાઈ ગયા. ચોપાટી પર રવિવાર હોવાથી લોકો સપરિવાર પહોંચ્યા હતા અને નાહવાની મજા પણ માણતા જોવા મળ્યા. વરસાદી માહોલ વચ્ચે દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો. પોરબંદરમાં મેઘરાજાના આગમનની સાથે જ નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો મુશ્કેલીમાં મુકાયા. તો જીઆઈડીસી વિસ્તારમાં આવેલા મીરાનગર અને પારસનગરમાં છેલ્લા 2 મહિનાથી ભૂગર્ભ ગટરનું કામ ચાલી રહ્યું છે અને કામ અધૂરું છે. એવામાં વરસાદથી પાણી ભરાઈ ગયા અને ગંદકી પણ ફેલાઈ, જેને લઈ લોકોનું ઘરની બહાર નીકળવું મુશ્કેલ બની ગયું.